જય બાબા રે મિત્રો, અગિયાર હજાર રૂપિયા ઇનામ રાખેલું છે. મિલિયન વિડીયો થાય અને એના અંદર જેની કોમેન્ટ આવે એની કોમેન્ટ પર વધારે લાઈક આવે એને અર્જુન ઠાકોર ઓફિશિયલમાં અને Vina Thakor Officialમાં વિડીયો જઈને ચેક કરી લો, જે ચેલેન્જ વિડીયો છે એના અંદર જ. અને આજનું ઇનામ છે અગિયારસો. કેટલા?
અગિયારસો.
હે તૈયાર?
તૈયાર.
અને રમત છે, તમે બધા જેટલા ભણ્યા એટલા બધા રમેલા હશો, તમને જોવાની મજા આવશે. જે આ દડો છે જે આગળ નાખે એ જીતે.
ગમે તમે નાખવાનો.
કોને કહેવાય ગોળો. શું કહેવાય?
ગોળો.
ગોળા ફેંક. આ દડો જે આગળ નાખે એ બોલો, બીજું કોઈ કેવું છે?
જીતે. હવે
તો જે આપણે ટીમ છે, ટીમો જે વિજેતા થાય એને અગિયારસો રૂપિયા ઇનામ અને પબ્લિક માટે, ચાહકો માટે અગિયાર હજાર રૂપિયા ઇનામ. સારી કોમેન્ટ કરો.
અને આ ગોળો હે ને, તમારે જેમ મન ફાવે ને એમ નાખવા, બરાબર?
ગોળા ફેંક. હા, ચલો આપણે બધાની મુલાકાત લઈ લઈએ.
આ અગિયારસો રૂપિયા
આ છે અમારે રાહુલભાઈ, અમારા સરવણજી લક્ષ્મીપુરા, રુદ્રસિંહ મોણેકપુરા, સરવણભાઈ, સુનિલભાઈ તમે સારી રીતે ઓળખો જ છો. અને ગબ્બરભાઈ.
અને આ અગિયારસો રૂપિયા બે દાડા કડિયા કોમે જો ને તાર આવે, ખાલી હોય બે મિનિટ મહેનત કરો ને અગિયારસો જીતો.
ભાઈ શું તારું નામ છે?
વિજય માણેક.
વિજય, રાજુભાઈ, દેવરાજ, જાલમસિંહ તમે ઓળખો જ છો, વિક્રમભાઈ અને
રાજુ
સ્ટાર્ટ કરી દઈએ આપણે મેગા.
પોતે અંદર હું.
ચલો વન ટુ.
ભાઈ એક જણાને ત્રણ ટ્રાય છે હો, ત્રણ ટ્રાય છે એક જણાને.
હે, એક જણ ત્રણ ટ્રાય, બે રાખો, બે રાખો, બે ટ્રાય, બરાબર.
હા, ત્રણ ટ્રાય. હા ઓકે, ચલો તો બે.
હા બે
અમે સ્ટાર્ટ કર્યા સુનિલભાઈ થી.
ભાઈ દશરથભાઈ, ગબ્બરભાઈ તમે આવી જાઓ હળો.
આટલા સાઈડમાં આવો રા, આટલા તમે ઉભા રહેજો કેમેરો લઈને.
હા,
એ આટલે એટલે આખો દડો બી દેખાય.
અને અમારે ચેલેન્જની શરૂઆત દર વખતે અમારા સુનિલભાઈ કરે છે. આ વિડીયોમાં પણ શરૂઆત સુનિલભાઈથી થાય છે. સુનિલભાઈ રેડી છો? અગિયારસો રૂપિયા જોવે છે, ઉત્તરાયણ મનાવી છે, ફિરકી લાવી છે, પતંગો લાવવા છે, તો બધા કરતા ગોળો આગળ નાખો.
ચાલો વન ટુ.
અને પગ તમારો પાટા આ બાજુ ના આવવો જોઈએ, પાટો દોરેલો તો
અને હોય કોઈ બહાર જવાનું હોય છે, ગમે તે નાખો, કશું વાંધો નહીં.
ના હોય તો ગમે તે નાખો. ઓય
ચલો
પાટા બાર જાય
પાટા બહાર જાય ને, બે પાટા બહાર તો ફેલ હોમ, બીજી વાર નેક્સ્ટ ટાઈમ. આ બે પાટા બહાર જાય ને તો ગણાય નહીં, પાછો નાખવાનો, માપની ખબર ના પડે એટલે.
આટલે આટલે ફાઉલ થાય, હીરો આઉટ, બરાબર છે?
પગ ખાલી આ બાજુ ના આવવો જોઈએ, પાટામાં ચાલે.
ચલો ચલો one two three four star. આવજો ને હોટલ શરણજી.
હા બસ, પહેલું પહેલો ટ્રાય ગણાયો. ઓકે
ચલો બીજો આવી જોડો.
ચલો ફાસ્ટ હો, ફાસ્ટ. રાહુલભાઈ જોડો.
જેનો આગળ પડશે એ જ લીટે દોડવામાં આવશે, બીજી લીટરની ગણતરી નહીં રહે હો.
હા, બીજી ની રે, બીજી બીજી લીટર કારણે તને નહીં ભાઈ, જે આગળ લીટર, બરાબર છે? રાહુલભાઈ, હે જો તમે
રાહુલભાઈ પગ આ બાજુ ના આવે ખાલી હો.
આખો આખો દિવસ તમે.
એ તમે બધા પેલી માં જતા રહો, સાઈડમાં ઉભા રહેજો. કમ ઓન, જો હડો ફટાફટ, નંબર આવે, ટાઈમ જાય પછી વિડીયો જોવા પબ્લિક કંટાળો આવે.
Okay, ready રેડી, ફેલ.
ચલો ફેલ.
ના ના, અંદર અંદર જ છે, અંદર જ છે.
અંદર ફેલ ફેલ. આ તો પેલો આગળ છે, આ ગણતરીમાં જ નહીં આવે.
હા હા, કોઈ ચિંતા નહીં.
બીજા ચાન્સમાં જીતે તો જીતે.
પાટા ઉપર આવ્યો ને.
ભાઈ એ રાહુલજી, તમે પેલી સાઈડ જતા રહેજો, જે નાખેલા પેલી સાઈડ જતા રહો.
નાખેલા બધા તારો.
નાખીને તો ઉભા રહો, નાખીને તો.
તમે તો આ સાઈડ આવી જા. હા તો આ પેલા ભાઈ તું જતો રહે. ચાલો ભાઈ,
ઓકે, ફેલ. ચલો સુનિલભાઈ, તમે જીતો, તમારે ઉત્તરાયણ સારી જશે.
ફેલ ભાઈ.
ચલો રાજુભાઈ, રાજુભાઈ આવી જાઓ. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો.
શરણજી હાલો. આયો મારો આયો.
રાજુભાઈ, રાજુભાઈ.
એ ફોડી નાખ્યો ને. ચલો ફેલ ફેલ.
ઓકે, સુનિલભાઈ જીતે. સુનિલભાઈ, કેવું લાગે છે? હજી તમારો કોઈ નંબર નહીં કાપી કેમ?
ઉતરેન થઈ ગઈ આપણે.
હો, પતંગ કેટલી આવશે?
એ એ ઘણું પાવર પર રહેવાની જરૂર નહીં.
પાંચસો ની.
બંકા બાજી બોડા બોડા ના આવેલા, તાકતા રહેજો આજુબાજુ બધા. એ રાજુ પેલી સાઈડ જા, પેલી સાઈડ જા.
ભાઈ સરવણજી, તમે હજી પાછળ છો. મેઘરાજ જીતે. મેઘરાજ
ચાલો ફેલ.
ના રહી કે કોઈ આજ તો કોઈ ના કાપે.
હજી થોડી કઈ સાઈડ કાપે એમ નહીં.
તારે
બીજો ત્રીજો છે તો
ચલો ગબ્બરભાઈ, તમે આવી જાઓ.
બીજો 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 નંબર.
ત્રીજો આવ્યો તમારે. હા આ તમે નાખ્યો, ત્રીજો આવ્યો, ત્રીજો પણ ના ગણાય,
બીજો આવ્યો. ના ગણે.
ભાગ પડાવવા જ ગણાય.
બેન ભાગ.
જો ધૂંધો છે પાછો યાર, એનું નહીં ઓલું.
ફેલ.
પાછળ છે, વાંધો નહીં. ચલો હવે અમારા આવ્યા છે વિક્રમભાઈ.
એ દાસ
હા
ટ્રાય છે, દાસ
જા, ચાલો ચાલુ. એ સુનિલભાઈ, કેવું લાગે?
માર.
આપણે આજ તો પેલો નંબર હેડે છે.
ના, તમારું
<laughs>
તમે તો ગયા.
પદું કપાઈ જવાનું છે.
હાલો ફટાફટ બાર.
જીઓ.
તમારું બીજા નંબર જવાનું. હમ હું તમારે આગળ છું. એવું બીજો નંબર મારો નતો.
એ હવે બંકો આવ્યો છે, થોડા આગળ રહેજો.
બીજો નંબર મારો. હા, એક જ ટ્રાય મારવા દે. જા તું.
હજી એક એક ટ્રાય બાકી છે, બે બે આવવા.
ઓવે.
હા યાર.
પટી ગયું.
હાલો પાછો, હાલો પાછો, હાલો ફેલ છે, પાછો હાલો. હાલો કદાચ છૂટી ગયો હોય હાથમાંથી તો.
ના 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 ચાલે ભાઈ,
હોય ફેલ છે પણ રહ્યો એક પાછો નેક્સ્ટ બાર નહીં ગણવાનું.
તો બી ના ચાલે ને તો એને જોવું પડે ને.
ઓકે, હા હા, શું એ આ તો બે ટપે હોય એ નહીં આવ્યો સુનિલભાઈ.
આ તો સુનિલ ને સુનિલ ને હરાવે તો તકલીફ થાય ને પછી.
ના ના, છેલ્લે કોઈ તમારા આખા ખબર પડી, છેલ્લે તમે આવી જોડો.
સાહેબ સાહેબ જીતવાના છે.
શું કહેવાનું થાય?
હે અગિયારસો ને પાકા થઈ હવ
અગિયારસો જોઈ? હે શું પાક્કા પાક્કા ભાઈ? એમ ઉભા રહેજો, મને થોડી વાર જવા દો છેટા.
સરે ખાલી પાતળો છે પણ અંદરથી જો પતા હોડો.
ઉભો રહેજે ભાઈ, આ કેમેરા આવી રહ્યા છે હમણાં.
એ ભાઈ તમે ત્યારથી આગળ તો ઊંધો આવશો. તમે આગળ આવરા.
જો હજી પાછા ભાઈ એટલે તો સુનિલે નાખેલો છે.
હજી એટલે તો મોજ આવે.
ઓહો, લ્યો નોખો ભરો અમારા ઉપર. લ્યો કુદાડો ભરા. ફેલ ફેલ
હે
નહીં ફેલ
હારો નો છો?
ઘણા આવી રહ્યો, ફેલ નહીં.
ના ના, ફેલ એટલે ફેલ જ છે.
ના ના કીધેલું છે લ્યા.
ના હા
બધું બસ નાખો જ નખાય એમ, પણ આરે ફેલ એમ.
ફેલ. ચલો હમણાં સાઈડમાં રહો.
આ ખૂણામાં રે, આ
સુનિલ,
લે
ખૂણામાં રે.
એ સુનિલ, મારે ઊંઘ ઉડી ગઈ.
જો તો
પેટા જ લ્યા દસ વાગે.
આટલે હાથે જેટલે હતો.
આ ફેલે
યે
ફેલ.
હવે એનર્જી પડી જાય ને.
હા ભલે એલર્જી પટે ફેલ થાય તો.
ઓમ સરતવા નાખો કે
એને પેલા આટલા ઓછો થઈ જાય છે, ઓછો થઈ જાય.
આધાર તો સુનીલભાઈ છે પાછળ જાઓ
એક એક ફૂટ કપાય છે મારે.
તો જીન કરેલી માથે પડશે.
જો વધારે બે ફૂટ કમાઈ ગયું.
કમ્પ્લીટ.
એ કઈ
હા ઓકે, રેડી રેડી, બધા કરતા આગળ.
પેલા કરતા આગળ કોઈ જીતવાનું નહીં શરવણ,
પાઇપ ઊભી કરતો ભાઈ, પાઇપ ઊભી કરતો. ઓકે જોડો.
કોઈ જીતવાનું નહીં.
એ હે અગિયારસો રૂપિયા પાક્કા.
મેં આટલા પટ્યો
એ મેઘા હાથમાં છીણી લીધા અગિયારસો.
જૂન કલા જો. હજુ તો અર્જુન છે લ્યા, હજુ બાકી ના અર્જુન તો.
આટલે ના આવે મારે.
Come on.
તમારે એક ટાઈમ બાકી પડ્યો.
તમે ટ્રાય મારો, મારે ટ્રાય મારવા જરૂર નહીં. હા રેડી રેડી, અંદર અંદર છો.
અંદર છો.
જો તમે જોડો ફેલ ગણાય. ના ના અંદર ગણાય તો.
હું જે વિડીયો ઉતારો તમે બીજો ટાઈમ લઈ લો, બીજો ટાઈમ લઈ લો, બીજો ટાઈમ લો, વિડીયો ઉતારો ને.
હે હા તો હતા તમે હાલ તો એક એક તો ટ્રાય મારો.
અહીંયા બે ટાઈ ભેગા હાલો.
હા
તમે સાહેબ બે બે ટ્રાય ભેગા મારવા જો.
હા, ભેળા નહીં, હું છેલ્લે ભેળા ટ્રાય
હેડ
છેલ્લે છેલ્લે ભાઈ
મારું.
હા તો હા કરો.
બે ટાઈ ભેગા.
પેલાથી આવી જોડો ભાઈ.
હા હાલો
સુનિલભાઈ મેં ઓછો નાખ્યો છે
તમે ખાશો ના છે ખૂબ નાશે.
હે?
અર્જુન મારા આવશે આટલે છે આવશે લાગ્યો.
બીજો નંબર છે મારો. જો આ શરવાણે આટલો ના નાખ્યો હોત ને તો સાહેબ જીતતા હતા, નતો કહેતો.
હવે હવે સો ટકા આવાજ હેડો. હા જીતો જીતો કમ્પ્લીટ
થોડો સાઈડમાં રહો લ્યા. શું ના આવે આ તો ભાઈ.
આવશે આવશે. વાળ કૂદે
ઓ, આ તો સુની છે.
તમે તો મારા કરતા ચેડે ના છો.
શું કર્યું તમે લે આર્યો? હે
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 તૂટી જશો. નેક્સ્ટ જેનો વારો આવે એનો.
આ સુની બેડો
ચલો, આમાં પહેલા રાઉન્ડમાં શરવણ આગળ છે, બીજો નંબરમાં હું છું, ત્રીજા નંબરમાં અર્જુનભાઈ. ત્રણે ભાઈ છે.
એટલે આટલા આટલા આવ્યો.
આટલા લો
સુનિલ કરતા સહેજ આગળ.
આગલો દંડો ઉપર છે ભાઈ.
મેકા કર ગોર લા.
મેઘા નાખજે આ ફેરે. હા,
ફેલ.
ગજબ નો નાચ હો. એને જ નુકસાન છે, જેટલા ફેલ જોય એટલી એનર્જી એની જ ઘટે.
ફેલ.
હવે ટ્રાય કરવાની કોઈ જરૂર નહીં, અત્યારે આગળ નહીં આવે. ચલો નેક્સ્ટ ભાઈ હેડો.
ના ના, એને કરવા કરવા જ દો રે, એનો રાઉન્ડ બાકી છે તો પણ રાઉન્ડ બાકી છે.
ના, હવે ના આવે. આટલે દસ કિલો ફૂટ આવતો છે. તમે લાવજો તા.
પિક્ચર થાય દવા આવ્યો.
નાખો, નાખી દે હજી રાઉન્ડ બાકી તારો નાખો હોય તો.
ના, પટી ગયો, હવે ના થાય.
હે
એટલે પણ આ ઝંડી તોડે કે જીવેથી વાત નહીં લાગતી ભાઈ. તમે શું લાગે?
કોઈ ના.
બસ ભલા આલો પાછળ
હા,
લો આયો આવડો.
સરવણ હેડો.
શરવણે ઝંડો ઘાલ દીધો છે. શરવણ હજી કોઈ ને હું બાચી પાછો.
હવે કશું ના કહી પણ તમે બાચી છો આજે, પણ હું એ બાચી છું બીજી બરો.
શું કશું ના કર્યા, શું ખાલી કેટલું આટલું જ બાકી છે. હા, એ વાત સાચી.
હા હા, ઓય તો પાસે કેમેરા લઈ તો નહીં આટલે ગોળો આવે.
સાઈડમાં રહો.
વાહ વાહ,
વાહ,
આઈ દોડો.
જબરનો છો સરવણજી.
હમ રુદ્ર જેટલો ના છો તમે પેલા ભાઈ.
ના, પેલા કર થોડો વધારે આવ્યો, બે ફૂટ વધારે આવ્યો. પેલા પેલા પેલો પથરો પડે ને એટલે હતો.
વાહ ભાઈ વાહ, શાબાશ શાબાશ. આમ રાઈ ગયો. આવાજો. હા હા, બહુ સરસ હો. આઈ ગયો. જ જરા છે
શરવણથી આગળ જો ને અગિયારસો જીતી જો. બાકી શરવણજી બે શરવણજી છે, એમાં ઝાબડિયા શરવણજી જીતી રહ્યા છે. અને જો શરવણજી ઝંડી ફટકારી દીધી છે, એમની ઝંડી તોડવી કાઠી છે અને એમને મહેનત કરી, જીમ કર્યું, એ અત્યારે દેખાઈ રહ્યું છે. તમે પણ કેટલી એનર્જી તમારા અંદર છે.
એની જીન તોડે તો ગબ્બર ભાઈ, બીજું કોઈ ના તોડે કે.
દરાગોટ નો છો ના મેં.
એટલે હું નાખી દઉં.
હા, ના કીધું.
મારા આ ફેરા ખાલી હું બીજો નંબર છે ને મારો, એનાથી આગળ તો લાવી છે.
હા,
સો ટકા એનાથી આગળ લાવું.
જ્યાં જ્યાં ભાઈ તમે
એટલે લીટી પડી એટલે.
એટલે તો આયા છે કે નહીં મેઘન બરોબર તો
મેઘાજી જેટલા જેટલા
જીતવાનું છે, જીતવાનું છે.
આ બધા ડાયરેક્ટ આ દંડે તોડી નાખે.
આવાજો. ખાસો નાશો હે,
સારો નો છો પણ ફેલ છે.
ફેલ છે પણ મસ્ત નાશો.
મારો
પણ આમ જીતો નાખો, આમ દોઢા રહીને.
ખૂબ ને ખૂબ નાશે શું કેવું?
જબ્બર નો છો.
બધા આમ આવે એટલે કમ્પ્લીટ આવી ગયા. હે
આવાજો. એ હે આ એ ચેટલો નાશો છે હે,
હા હા હા, થોડા પાછા રહી જા. હે, થોડા રહી જા, ખાલી થોડા.
થોડા રહી જાઓ, થોડા.
ખૂબ એટલે ખૂબ કહેવાય આ તો યાર.
થોડો વાર લગાને
જા શ્રવણ, જાજે.
હે
કા થોડા દોર.
જા.
જાઉં હું હવે.
ઓય
આવ જોડો
લો લો ફોન
તો તને નાખે તો ચાલશે, જીતેલો છે.
તો નાખો પર બીજો ટ્રાય તો લઈ લો.
બીજો નાખવાનો કોઈ મતલબ નહીં કોઈ.
પણ ના કોક હોય તો શું નક્કી કહેવાય?
ના નાખવા જો બધા નાખ્યા છે
લો
એનસી વધારે આવે તો
તો તાણે
હવે હું ચેટલો બાજી રહ્યો છું.
થોડું રહી ગયું મારો. હારું થોડું
મારે થોડું રહી ગયું.
તારે ના રહી જાય યાર. મેં કેટલો નાશો છે જો, પહેલા મેં એનર્જી કપાઈ ગઈ નકતો હજી અરે મને હમણાં ચાન્સ આલે ને તો જો એક ચાન્સ લઈ લેવો છે.
મારે આ પડ્યો બાબા
લઈ લ્યો, હાલો હશે.
પિઝાનો લઈ લો, પિઝાનો લઈ લો તમે
હા, શું લઈ રહ્યું વિદ્યાને?
ના ચાન્સ હાલો.
ચાન્સ.
તું બાજી નહીં
લઈ લે,
વિદ્યા તારો ચાન્સ લેવો મો?
લઈ લો.
હા, મારો લઈ લેડો. આપણે બે હડતા હડતા
આય
એ હજી ડાળીજી ડાળીજી પાછળ.
એ સહેજ પાછું રહ્યું, સહેજ
થોડો પાછો છે.
આપણે હવે ગબર ભાઈ, આપણે લઈ લ્યો આપણો ચાન્સ,
પાછું રહ્યું એક વેટ
હે,
આપણો ચાન્સ લઈ લ્યો.
તો કહો ભાઈ લાવજો
આલ્યો જીતી પા ખબર પડી આલા પડશે પૈસા.
હા,
લે, હું એકલો બાજી રહ્યો.
લાવજો તમે જાજો.
હજુ ભાઈ રે.
એક આ બાજી છે.
સરવાણા જ વિજય થાય. અર્જુનલાલ કદાચ કોઈ બળ કાઢે તો.
આટલું બધું બોલ નાખો.
ઓપ્શન જ નહીં.
હવે આમ ભરાતા આલી
ચલો ફટાફટ ઉતાવળ કરો ભાઈ, વિડીયો બહુ મોટો થઈ ગયો છે.
શેના જીતો કદી
આ પાઇપ રેવી ના તો.
આવાજો.
હા
પાઇપ પૈ જાય જો એટલે રસમતી.
હોય એમાં બે એક ખોચી ગાલો.
પાઇપ પર આ બાજુ
મારજે પૂરેપૂરી તાકાત.
ઉડીને મારો, ઉડીને. ભમે કહો, ભમે ચમ ના ભમે કહો.
નહીં ને નસની તકલીફ છે એટલે એમ છે. બોડી શરમ ભાઈ કરતા વધારે છે.
ઓહો,
અલ્યા યાર ઊંધું જો.
પટી ગયો હવે રવાડે કેન્સલ.
આ ટ્રાય આલો ચાલ ચાલો.
માર જેટલો નહીં નાસી કેમ બોલ, એના કરતા મેં ખૂબ હારો નાખ્યો શું
હમ શાંતોલા નહીં રહેતો લાગતો.
હજી.
મેં કે સારો નો છે એમ કરતો.
એ બાજુ બાજુ કોચ કોચ. હા ફેલ છે પણ હાડતો.
ફેલ ફેલ
લે છેલ્લો લાસ્ટ ચાન્સ લઈ લેવો છે,
પટ્ટો હેડો
હા
આટલો છેલ્લો ટ્રાય આવે કે ના આવે, બરોબર જોઈ લઉં.
લાસ્ટ ચાન્સ.
હા રોડાવા
ગબ્બર પર નાખવા જો.
હવે નાખો નાખો, જેમ નાખો એમ.
તાર મરજી ફાવે એમ.
એમ ના આવે એટલો બધો.
કશું ના હોય. હા હા હા, જો સારા ચાલે. હા જો રેડે. હા હા, ખૂબ આવ્યો હો. જો તમે હમ
એક ચાન્સ લઉં.
લઈ લો.
કોણ જીતું ભાઈ?
સરવણજી.
તો ચાન્સ મારો વાળો, તમે તો હજી ટ્રાય આલ દો.
ગબ્બર ભાઈને એક આલી દીધો હે.
અડધા પૈસા મારા હો.
હમ કેટલા?
સાડી પાંચસો, સાડી પાંચસો મારા.
હા, બધા બધા તમારા નોમ તો એક છે કે આપણે બેનું તો તાણે
ના, સાડી પાંચસો. હા, નોમી સાચી વાત. તમે લોક મૂલ્ય.
ઓય ના આવવાનો ફોનના કેમેરા પડશે. એ કમ્પ્લીટ જીતી ગયા.
હા, જીતી જા, જીતી જા.
ગમે એ કરીને આવ્યો પણ આવ્યો ખરા કે.
મોરે આ હવ કરતા.
તો ભાઈ પૈસા મારા પાસે જ છે.
લાવો તાર હેડો.
લાવ, મારા હાથે એમને ઇનામ આપી દઉં. બહુ વિજય થયા છે. મારો આટલે આવ્યો હતો, આટલે એક બે ત્રણ ચાર ફૂટ.
લો
જય બાબારી મિત્રો, આટલી મહેનત કરી છે પણ ફક્ત અગિયારસો જ રૂપિયા જીતવાના છે. એટલા એમને અગિયારસો. પણ તમે ખાલી ઘેર બેઠા બેઠા બિલકુલ મહેનત ના કરો, સારી કોમેન્ટ લખો ને તમારા કોમેન્ટની અંદર વધારે લાઈક આવી જાય તો તમને અગિયાર હજાર મળશે. કેટલા? અગિયાર હજાર. તો ફટાફટ જઈ અને કોમેન્ટ કરી નાખો, ચેનલ સબસ્ક્રાઈબર કરી દો. ને અમે એક જ વિડીયોમાં ઇનામ રાખે એવું જરૂરી નથી, બધા વિડીયોમાં હશે જે ચેલેન્જ વીડિયો છે એમાં. One two three four five six seven eight nine ten
શેના લેતા
તો દેવા પડે ને. સો રૂપિયા મેં લઈ લીધા છે.
શેના?
એ તો બસ, એ તો મેં બીજો નંબર નહીં, આટલા સો રૂપિયા ના આલી ગઈ.
કો હાલે
ઓકે,
ઓ હાલ તો કેમેરા મારો, કેમેરા મારો, કેમેરા મારો. રમવું છે? હે રમવું છે? ચાલ ઉંમર થઈ ગઈ.
ભાઈ બીજા નંબરમાં હરુપારના સો રૂપિયા લીધા છે, પ્રેમથી લીધા.
તમારે પણ અગિયાર હજાર રૂપિયા ઘરે બેઠા જીતવા હોય તો કોમેન્ટ કરો ને વધારે લાઈક મેળવો. બધાને જય બાબારી, જય રામાધણી, જય ખતમા, જય રામાધણી.